જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય આઠનો અઠ્યાવીસમો શ્લોક સમજીશું. વેદેષુ યજ્ઞેષુ તપઃસુ ચૈવ દાનેષુ યત પુણ્યફલમ પ્રદિષ્ટમ અત્યેતિ તત્સર્વમિદં વિદિત્વા યોગી પરમ સ્થાનમુપેતિ ચાદમ. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. આ શ્લોક સાતમા તથા આઠમા અધ્યાયનો ઉપસંહાર છે કે જેમાં ખાસ કરીને કૃષ્ણ ભાવનામૃત તથા ભક્તિનું નિરૂપણ થયું છે. મનુષ્યને ગુરુના માર્ગદર્શન હેઠળ વેદાધ્યયન કરવું પડે છે અને તેમના જ આશ્રયે રહીને વિવિધ વ્રત તપ કરવાના હોય છે. બ્રહ્મચારીને ગુરુના ઘરમાં એક સેવકની જેમ રહેવું પડે છે અને તેણે ઘેરે ઘેરે જઈને ભિક્ષા માંગી લેવી ગુરુને આપવાની હોય છે. ગુરુની આજ્ઞાથી જ તેણે ભોજન કરવાનું હોય છે અને જો ગુરુ શિષ્યને ભોજન લેવા બોલાવવાનું ભૂલી જાય તો તે દિવસે શિષ્ય ઉપવાસ કરવાનો હોય છે. બ્રહ્મચર્ય વ્રતના આ કેટલાક વૈદિક નિયમો છે. ગુરુના આશ્રયમાં શિષ્ય પાંચથી વીસ વર્ષ સુધીના વેદોનું અધ્યયન કરી લે છે અને ત્યારે તે પૂર્ણ ચરિત્રવાન મનુષ્ય બની જાય છે. વેદાધ્યયન તર્કબાજોના મનોરંજન માટે થતું નથી, પરંતુ ચારિત્ર્ય નિર્માણ માટે થાય છે. આ પ્રશિક્ષણ પછી બ્રહ્મચારીને ગૃહસ્થ જીવનમાં પ્રવેશી લગ્ન કરવાની રજા આપવામાં આવે છે. ગૃહસ્થ તરીકે તેણે અનેક યજ્ઞ કરવાના હોય છે, જેથી તે વધુ ઉન્નત થઈ શકે. તેણે ભગવદ્ ગીતામાં વર્ણવ્યા પ્રમાણે દેશ, કાળ તથા પાત્રાનુસાર અને સાત્વિક, રાજસિક અને તામસિક દાનનો ભેદ પારખી દાન કરવાનું હોય છે. ગૃહસ્થ જીવન પછી વાનપ્રસ્થ આશ્રમ ગ્રહણ કરવાનો હોય છે, જેમાં તેણે વલ્કલ પહેરી વાળ કાપ્યા વિના વનમાં રહી કઠોર તપ કરવાનું હોય છે. આ પ્રમાણે મનુષ્ય બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ તથા છેવટે સંન્યાસ આશ્રમનું પાલન કરી જીવનની સિદ્ધિ અવસ્થામાં જાય છે. ત્યારે આમાંના કેટલાક સ્વર્ગલોકમાં જાય છે અને જો તેઓ વધારે ઉન્નતિ કરે તો તેઓ વધુ ઉચ્ચ લોકો પ્રતિ, નિર્વિશેષ બ્રહ્મજ્યોતિ પ્રતિ અથવા વૈકુંઠલોક કે કૃષ્ણલોકમાં જાય છે. વૈદિક ગ્રંથોમાં આ જ માર્ગની રૂપરેખા પ્રાપ્ત થાય છે, પરંતુ કૃષ્ણ ભાવનામૃતની ખૂબી એ છે કે ભક્તિમય સેવામાં લાગી જવાથી મનુષ્ય એક જ ઝાટકે જીવનની વિભિન્ન આશ્રમોના બધા જ ધાર્મિક કર્મોને ઓળંગી જાય છે. ઈદમ વિદિત્વા શબ્દ દર્શાવે છે કે મનુષ્ય ભગવદ્ ગીતાના આ અધ્યાયમાં તથા સાતમા અધ્યાયમાં આપેલા કૃષ્ણના ઉપદેશને સમજી લેવા જોઈએ. મનુષ્ય આ અધ્યાયોને વિદતા કે માનસિક તર્ક વિતર્કથી સમજવાનો પ્રયત્ન કરવો ન જોઈએ, પરંતુ ભક્તોના સંગમાં શ્રાવણ તથા સમજવા જોઈએ. સાતમા અધ્યાયથી બારમા અધ્યાય સુધીના અધ્યાય ભગવદ્ ગીતાના સારરૂપ છે.
પ્રથમ છ તથા કેટલાક છ અધ્યાયો વચલા છ અધ્યાયોના આવરણો જેવા છે અને ભગવાન વચ્ચેના છ અધ્યાયોની વિશેષ સુરક્ષા કરે છે. જો કોઈ મનુષ્ય ભગવદ્ ગીતાને અને ખાસ તો આ મધ્યમવર્તી છ અધ્યાયોને ભક્તોના સંગમાં સારી રીતે સમજી લેવા ભાગ્યશાળી થાય છે તો તેનું જીવન સર્વ તપ, યજ્ઞ, દાન, તર્ક વિતર્ક કે ઓળંગીને મહિમાવંતું થઈ જશે, કારણ કે માત્ર કૃષ્ણ ભક્તિ દ્વારા જ તે આ સર્વ કર્મોના ફળ પામી શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે નવમા અધ્યાયની શરૂઆત સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.